Welcome back. રાજ્ય સરકારે ખરીદેલા હેલિકોપ્ટર મુદ્દે વિપક્ષે સરકાર પર આકરા પ્રહાર કર્યા. દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ ગૃહમાં હેલિકોપ્ટર ખરીદીને લઈને સવાલ પૂછ્યો. છેલ્લા બે વર્ષમાં સરકારે એકસઠ કરોડ સત્તાણું લાખ રૂપિયા વિમાનના ભાડા, પાર્કિંગ, પાયલટ, મેન્ટેનન્સ માટે વાપર્યા છે. સરકારે હેલિકોપ્ટર અને વિમાનને લઈને કરેલા ખર્ચનો ઉલ્લેખ કરી ધારાસભ્ય કાંતિ ખરાડીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર જનતાના પૈસાથી તાગડધીંગા કરે છે. ગામડામાં વસતા ગરીબ લોકો આરોગ્ય મળે તેવી માંગ કરી રહ્યા છે.
આ જનતાના પૈસાથી જે ધાગડ ધીંગાઓ કરી રહ્યા છે તે તદ્દન ખોટા છે. મેં એમના પાસે માંગણી કરી છે, તમે જો ગરીબોનો જો વિકાસ કરતા હો તો લોકોનો ભલું કરવા ઈચ્છતા હો તો જે મેં કીધું એ રીતે તમે લોકોની જો સેવા કરતા હો તો તમને કુદરત પર સાચી રીતે જસ આલશે ને બદલો.
એમાં રૂપિયા દેવા માટે નથી, યુવાનોને રોજગારી દેવા માટે રૂપિયા નથી. જ્યારે યુવાનોને કંઈ પણ કામ ધંધો કરવો હોય તો બિના વ્યાજે લોન દેવા માટે રૂપિયા નથી. અને આ સરકાર પાસે જે રૂપિયા વિમાન ખરીદવા માટે છે અને આ રૂપિયા જે છે એ પ્રજાના ટેક્સના રૂપિયા છે, એનાથી એમને પોતાને ફરવા માટે અને આના માટે વિમાન વિમાન ખરીદવા માટે રૂપિયા છે.